મિત્રો, આ વાત જાણીને તમે આશ્ચર્યમાં પડી જશો કે સ્ત્રી ક્યારે પોતાની સંભોગની ઈચ્છા સીધા મોઢેથી કહેતી નથી. તે પોતાની ઈચ્છાને છુપાવે છે, પરંતુ શરીર અને હાવભાવથી એવા ઈશારા આપે છે જેને સમજવું દરેક પુરુષ માટે જરૂરી છે. જો તમે તે સંકેતોને ઓળખી લીધા તો સ્ત્રીની દરેક ઈચ્છાને તેના કહ્યા વગર પૂરી કરી શકો છો, પરંતુ જો તમે આ ઈશારાઓને અવગણ્યા તો તે જ સ્ત્રી અંદર અંદર બળતી રહેશે અને તમારાથી દૂર થઈ જશે. આજે હું તમને તે છુપાયેલા રહસ્યો જણાવવા જઈ રહ્યો છું જેને જાણ્યા પછી તમે સમજી જશો કે જ્યારે સ્ત્રીના હૃદય અને શરીરમાં સંભોગની આગ ભભૂકી ઉઠે છે તો તે કયા સ્પષ્ટ સંકેતો આપે છે. આ વિડિયો માત્ર માહિતી નથી, આ તમારી આંખો ખોલી નાખશે, કારણ કે આજે જે સત્ય તમે જાણવા જઈ રહ્યા છો તેને સાંભળ્યા પછી તમે મજબૂર થઈ જશો. આ વિડિયોને અંત સુધી જોવા માટે. હવે અહીં હું તમને પૂરા વિસ્તારથી જણાવીશ કે જ્યારે એક સ્ત્રીના મનમાં સંભોગની ઈચ્છા ઉઠે છે તો તેનું શરીર કયા કયા ઈશારા આપવા લાગે છે. નજરોનો બદલાવ. જ્યારે એક સ્ત્રીના હૃદયમાં ઈચ્છા હોય તો તેની નજરો સામાન્ય રહેતી નથી. તે તમારી આંખોમાં વારંવાર જોવા લાગશે, ક્યારેક ધીમેથી મુસ્કુરાશે, ક્યારેક ઝૂકેલી નજરોથી ચૂપચાપ તમને જોશે. આંખોની આ રમત સૌથી પહેલો અને સૌથી ઊંડો સંકેત છે. ચહેરા પર હળવી લાલી. ઈચ્છાના સમયે સ્ત્રીના ચહેરા પર હળવી લાલીમાં આવી જાય છે, જાણે કોઈએ અચાનક લોહી વધારી દીધું હોય. તે કોઈ કારણ વગર શરમાશે, વાત કરતા કરતા ગાલ લાલ થઈ જશે. આ બધું અંદરની ગરમાહટની અસર છે. હોઠની હરકત. જ્યારે મનમાં ઈચ્છા જાગે છે તો સ્ત્રીના હોઠ પણ બદલાઈ જાય છે. તે વારંવાર હોઠ પર પાણી આવે, દાંતથી હળવા દબાવશે, વાત કરતા સમયે હોઠને ભીના રાખવાની કોશિશ કરશે. આ બધું તેની બેચેનીનો ઈશારો છે. શ્વાસની ગતિ. ઈચ્છાના સમયે સ્ત્રીના શ્વાસ ઝડપી અને ઊંડા થવા લાગે છે. વાતચીતની વચ્ચે તમે અનુભવી શકો છો કે તેના શ્વાસ સામાન્ય કરતાં અલગ છે. આ બદલાતા શ્વાસ એક સ્પષ્ટ સંકેત છે કે શરીર અંદરથી ઉત્તેજિત થઈ ગયું છે. વાળ સાથે રમવું. સ્ત્રીઓ અવારનવાર વાળ સાથે રમે છે, પરંતુ જ્યારે ઈચ્છા હોય તો અંદાજ બદલાઈ જાય છે. તે વારંવાર વાળને કાન પાછળ મૂકશે, આંગળીઓથી ફેરવશે, ઝટકાથી ગરદન હલાવશે. આ બધા સંકેત છે કે તે તમને આકર્ષિત કરવા માગે છે. અવાજનો બદલાવ. સામાન્ય સમયે સ્ત્રીનો અવાજ જેવો હોય છે, ઈચ્છાના સમયે તે વધુ મુલાયમ થઈ જાય છે. તે ધીમે ધીમે વાત કરશે, અવાજમાં મીઠાશ અને ખેંચાણ આવી જશે. ક્યારેક મજાકમાં વાત કરશે તો ક્યારેક જાણી જોઈને રોકી રોકીને બોલીને તમને આકર્ષિત કરશે. સ્પર્શની કોશિશ. સ્ત્રી ક્યારે સીધી નહીં બોલે, પરંતુ તે તમને અડવાનું બહાનું શોધશે. હાથ પકડી લેશે, ખભા પર હાથ મૂકશે, કપડાં સુધારવાનું બહાનું કરશે. આ બધું અંદરની ઈચ્છાના ઈશારા છે.
બેસવા અને ઊભા થવાનો અંદાજ. જ્યારે સ્ત્રીના મનમાં સંભોગની ઈચ્છા હોય તો તેનું શરીર જાતે જ ઇશારા કરે છે. તે નજીક બેસવા લાગશે, પગને વારંવાર હલાવશે, શરીરને વાળશે. ઊભા થવા પર તેનું શરીર તમને પોતાની તરફ ખેંચવાની કોશિશ કરશે. હાસ્ય અને તોફાનીપણું. ઈચ્છાના સમયે સ્ત્રી સામાન્ય કરતાં વધુ હસવા લાગે છે. તે કોઈ કારણ વગર ખિલખિલાટ કરશે, નાની વાત પર હસી દેશે. આ તેની અંદરની બેચેનીનો સ્પષ્ટ ઇશારો છે. ચુપ્પી અને સંકોચ. કેટલીક વાર ઈચ્છા એટલી ઊંડી હોય છે કે સ્ત્રી અચાનક ચૂપ થઈ જાય છે. તે વાત કરવાનું ઓછું કરી દેશે, પરંતુ આંખોથી બધું કહી દેશે. તેનું શરીર બેચેન રહેશે, પરંતુ જીભ પર ખામોશી હશે. શરીરની બેચેની. સંભોગની ઈચ્છાના સમયે સ્ત્રીનું આખું શરીર ગરમ થઈ જાય છે. જો તમે હાથ પકડો તો અનુભવશો કે તેની હથેળીઓ હળવી, ભીની અને ગરમ છે. આ સંકેત સૌથી મોટો છે કે શરીર તૈયાર છે. વારંવાર નજીક આવવું. સ્ત્રી જાણી જોઈને તમારી નજીક આવવાના બહાના બનાવશે, ક્યારેક પાણી માંગી લેશે, ક્યારેક કપડાં સુધારવાનું કહેશે. તે તમને અડવા અને તમારી આસપાસ રહેવાની કોશિશ કરશે. હોઠની મુસ્કાન. મુસ્કાન તો દરેક સમય રહે છે, પરંતુ જ્યારે ઈચ્છા હોય તો મુસ્કાનમાં ઊંડાઈ આવી જાય છે. હોઠ ધીમે ધીમે હલચલ કરશે અને તે મુસ્કાનમાં એક છુપાયેલો સંદેશ હશે. હાથ પગ હલાવવા. સ્ત્રી બેચેન થવા પર પોતાના હાથ અને પગને વારંવાર હલાવવા લાગે છે. ક્યારેક આંગળીઓ ચટકાવશે, ક્યારેક પગથી જમીન પર હળવી થપ્પડ મારશે. આ તેની ઉત્તેજનાનો ઈશારો છે. નજીકી વધારવી. વાતચીતના સમયે તે તમને અડીને વાત કરશે, તમારી તરફ ઝૂકશે, તમારા શબ્દોને ધ્યાનથી સાંભળશે અને ધીમે ધીમે તમારું પૂરું ધ્યાન પોતાની તરફ ખેંચી લેશે. સ્ત્રીના વ્યવહાર અને આદતોમાં બદલાવ, સંકેતોની ઓળખ. ભાઈઓ, જ્યારે કોઈ સ્ત્રીની અંદર સંભોગની ઈચ્છા જાગે છે તો તેનો આખો સ્વભાવ અને વ્યવહાર બદલાવા લાગે છે. તે ભલે લાખ છુપાવે, પરંતુ તેનું શરીર અને ચાલચલણ બધું કહી દે છે. હવે અમે એક એક કરીને આ સંકેતોને સમજીએ છીએ. 1. ચાલમાં નાજુકતા અને ધીમાપણું. સામાન્ય સમયે સ્ત્રી સીધી સાદી ચાલમાં ચાલે છે, પરંતુ જ્યારે ઈચ્છા હોય તો તેની ચાલ બદલાઈ જાય છે. તે ચાલતા સમયે શરીરને હળવું વાળે છે, તેની કમરમાં લચક આવી જાય છે, પગ ધીમે ધીમે અને નાજુકતાથી ઉઠે છે. આ બદલાવ સ્પષ્ટ ઇશારો કરે છે કે તેના મન અને શરીરમાં આગ લાગી છે. 2. બેસવાનો અંદાજ. ઈચ્છાના સમયે સ્ત્રી બેસવામાં પણ બદલાવ કરે છે. તે સામાન્ય કરતાં વધુ વાર પગ બદલીને બેસશે, તેની જાંઘો હળવી હળવી હલચલ કરશે, તે ક્યારેક ઘૂંટણને નજીક કરશે, ક્યારેક થોડું ફેલાવશે. આ બધું તેની બેચેનીના સંકેત છે. 3. અવાજમાં મીઠાશ. જ્યારે સ્ત્રીના મનમાં ઈચ્છા હોય તો તેનો અવાજ બદલાઈ જાય છે. તે અચાનક ખૂબ જ મીઠી, ધીમી અને મુલાયમ અવાજમાં વાત કરવા લાગે છે. શબ્દોમાં ખેંચાણ આવે છે. વાતચીતમાં તે હાસ્ય અને તોફાનીપણું વધુ કરશે. અવાજની આ નરમાઈ જ તેનો સૌથી મોટો ઇશારો છે. 4. બોલચાલની શૈલી. તે નાની નાની વાતો પર ધ્યાન આપવા લાગશે. તમને વારંવાર ટોકીને વાત કરશે, મજાક કરશે, તોફાન કરશે અને વાતોને ફેરવીને કેટલાક અન્ય ઇશારા આપશે. તેની ભાષામાં ઈચ્છા અને અપનાપણું સ્પષ્ટ ઝલકવા લાગે છે. 5. હાવભાવનો બદલાવ. જ્યારે મનમાં સંભોગની ઈચ્છા હોય તો સ્ત્રીના હાથપગ જાતે જ ઇશારા કરવા લાગે છે. તે વાળ સાથે રમશે, હાથની આંગળીઓને વાળશે, પાયલ કે ચૂડીઓ સાથે રમતી રહેશે, ક્યારેક કોઈ કારણ વગર હોઠ દબાવશે. આ બધું તેની બેચેનીના સંકેત છે. શરીરની નજીકી. સામાન્ય સમયે સ્ત્રી અંતર જાળવી રાખે છે, પરંતુ ઈચ્છાના સમયે તે તમારી અત્યંત નજીક આવવાની કોશિશ કરશે. બેસતા બેસતા ધીમે ધીમે નજીક ખસી જશે. તેની નજીકી જ તેની સૌથી મોટી ઈચ્છાનો ઇશારો છે. શરમ અને હાસ્યની રમત. સ્ત્રીના મનમાં જ્યારે આગ હોય તો તેનો ચહેરો વારંવાર શરમથી ઝૂકે છે. તે તમારી તરફ જોશે અને તુરંત નજરો ઝુકાવી લેશે, ક્યારેક હસશે, ક્યારેક ચૂપ થઈ જશે. આ શરમ અને હાસ્યમાં તેનું અસલી રહસ્ય છુપાયેલું હોય છે. નજરો ચોરવી અને મેળવવી તેની આંખોની રમત સૌથી ઊંડી હોય છે. તે વારંવાર તમારી આંખોમાં જોશે અને પછી ઝૂકી જશે. તેની નજરો કહી દેશે કે તેના હૃદયમાં શું ચાલી રહ્યું છે. આંખોની આ રમત જ સૌથી સાચો ઇશારો છે. 9. ખાવા પીવાની આદતોમાં બદલાવ. જ્યારે મનમાં ઈચ્છા હોય તો સ્ત્રી સામાન્ય કરતાં વધુ નખરા કરે છે. તે વારંવાર પાણી પીશે, હોઠ ભીના કરશે, ખાવાના સમયે ધીમે ધીમે ખાશે અને વચ્ચે વચ્ચે તમને જોશે. તેની દરેક હરકતમાં ઈચ્છા ઝલકવા લાગે છે. 10. સજવા સંવરવાની ઈચ્છા. સ્ત્રી ઈચ્છાના સમયે અચાનક વધુ સજવા સંવરવા લાગે છે. તે કોઈ કારણ વગર નવા કપડાં પહેરશે, હળવું શૃંગાર કરશે, પોતાને વધુ આકર્ષક બતાવવાની કોશિશ કરશે. આ બધા સંકેત છે કે તે તમને પોતાની તરફ ખેંચવા માગે છે. 11. વાતોનું પુનરાવર્તન. તે વારંવાર તે જ વાતનું પુનરાવર્તન કરશે જેથી તમે તેની તરફ ધ્યાન આપો. તેના અવાજમાં ખેંચાણ હશે, શબ્દો લાંબા હશે, આ બધું તેની અંદરની બેચેનીની અસર છે. 12. શરીરની હલચલ. સ્ત્રીનું શરીર બેચેન થઈ જાય છે. તે પગ હલાવશે, હાથોને વાળશે, કપડાં સુધારશે. આ બધું તેની અંદરની આગને છુપાવવાની કોશિશ છે. અચાનક ખામોશી. કેટલીક વાર સ્ત્રી ઈચ્છાના સમયે ચૂપ થઈ જાય છે. તે કોઈ કારણ વગર વિચારમાં ડૂબી જશે, પરંતુ તેનો ચહેરો, તેની આંખો બધું કહી દેશે. આ ચુપ્પી જ તેની સૌથી મોટી પુકાર છે. 14. તમારી વાતોમાં ડૂબવું. ઈચ્છાના સમયે સ્ત્રી તમારી દરેક વાતને ધ્યાનથી સાંભળશે. તે હસશે, મુસ્કુરાશે અને વારંવાર તમારી વખાણ કરશે. તેનું ધ્યાન માત્ર તમારા પર રહેશે. 15. છુપાયેલું આકર્ષણ. પોતાની ચાલ, બોલચાલ, સજાવટ અને હાવભાવથી સ્પષ્ટ સ્પષ્ટ સંકેત આપે છે, પરંતુ આ બધું તે ખૂબ જ છુપાવીને કરે છે. પુરુષને જ સમજદારીથી આ બદલાવોને ઓળખવા પડે છે. સ્ત્રીની ભાવનાઓ અને માનસિક સ્થિતિ બોલ્યા વગર સંકેત. ભાઈઓ, સ્ત્રી માત્ર શરીરથી જ નહીં પરંતુ હૃદય અને મગજથી પણ ઈચ્છા વ્યક્ત કરે છે. તે સીધા શબ્દોમાં ક્યારેય નહીં કહે, પરંતુ તેની ભાવનાઓ અને તેની ચુપ્પી, તેનો ગુસ્સો, તેનો અપનાપણું બધું સ્પષ્ટ કહી દે છે. હવે ઊંડાઈથી એક એકને સમજો. અચાનક પ્રેમમાં વધારો. જ્યારે સ્ત્રીના મનમાં ઈચ્છા હોય તો તેનો પ્રેમ અચાનક વધી જાય છે. તે વારંવાર તમને અડવાની કોશિશ કરશે, તમારી નજીક બેસવું, તમારા વાળ કે હાથને સહલાવવા શરૂ કરી દેશે. આ તેના હૃદયનો ઈશારો છે કે તે તમને નજીક માગે છે. કાળજીમાં નિખાર. સ્ત્રી જ્યારે સંભોગની ઈચ્છા રાખે છે તો તે તમારી કાળજી વધુ કરે છે. તમારા ખાવા, કપડાં, આરામ બધા પર ધ્યાન આપવા લાગે છે. દરેક નાની વસ્તુ પૂછશે, થાક્યા તો નથી ને, કંઈ જોઈએ તો નથી? આ બધું વાસ્તવમાં તેનું મન છે જે તમારી નજીક આવવા માગે છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે. તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે. તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે. તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે. તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે.
તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે. 7. નજરો બદલાવી જવી. સ્ત્રીની નજર બધું કહે છે. તે તમારી તરફ એવી ઊંડી નજરથી જોશે જાણે તમારી આંખોમાં ઉતરી જવા માગે છે. અવાજ બંધ છે, પરંતુ તેનો ચહેરો સ્પર્શની શોધ. સ્ત્રી ભાવનાઓમાં ડૂબેલી હોય તો વારંવાર સ્પર્શ માગે છે. તે તમારા ખભા પર માથું મૂકશે, હાથ પકડી લેશે અથવા ધીમે ધીમે તમારી નજીક આવશે. તેનો આ છુપાયેલો સ્પર્શ જ તેનો સ્પષ્ટ ઇશારો છે. રાતમાં બેચેની. સ્ત્રી રાતમાં વધુ બેચેન થઈ જાય છે. ઊંઘ જલ્દી આવતી નથી, કરવટો બદલતી રહે છે. ક્યારેક ઓશિકાને પકડીને સૂઈ જશે, ક્યારેક અચાનક ઉઠી જશે. આ બધું તેના હૃદયની બેચેનીનો સંકેત છે. વાતોમાં ભાવુકતા. જ્યારે સ્ત્રીને મનમાં ઈચ્છા હોય તો તેની વાતો ભાવુક થઈ જાય છે. તે જૂની યાદો તાજી કરશે, પોતાના હૃદયની વાતો ખોલશે. તેની વાતો અચાનક નરમ અને ઊંડી થઈ જાય છે. 9. હાસ્ય અને મુસ્કાનમાં રહસ્ય. સ્ત્રીની મુસ્કાન ઘણું કહે છે. જ્યારે તેના હૃદયમાં ઈચ્છા હોય તો તેની મુસ્કાન લાંબી અને રહસ્યમય થઈ જાય છે. તે કોઈ કારણ વગર હસશે અને તે હાસ્યમાં એક અલગ ચમક હશે. વિશેષ ધ્યાન. સ્ત્રી સંભોગની ઈચ્છાના સમયે માત્ર તમને મહત્વ આપવા લાગે છે, બાકી વસ્તુઓને અવગણી દેશે. તેની દુનિયા માત્ર તમારા પર આવીને અટકી જાય છે. કોઈ કારણ વગર તોફાન કરવું. તે કોઈ કારણ વગર તમને તોફાન કરશે, તમારી વાતો પર હસશે, ચીડવશે અને વારંવાર તમારી પ્રતિક્રિયા જોશે. આ તેની અંદરની ઈચ્છાની રમત છે. 12. શરીરથી ગરમાહટ. જ્યારે સ્ત્રીના મનમાં આગ હોય તો તેના શરીરથી હળવી ગરમાહટ અનુભવાય છે. તેનો ચહેરો હળવો લાલ થઈ શકે છે. તેની હથેળીઓ અને હોઠ ભેજથી ભરેલા રહે છે. સપનાઓમાં ખોવાઈ જવું. સ્ત્રી અવારનવાર વિચારોમાં ખોવાઈ જાય છે. તેનું ધ્યાન ક્યાંય અન્ય રહેતું નથી. તે વારંવાર કોઈ વિચારમાં ડૂબી જશે. આ તેનું મન છે જે ઈચ્છામાં વહી રહ્યું છે. આદતોમાં બદલાવ. તે અચાનક પોતાના રોજિંદા કામોમાં બદલાવ કરવા લાગે છે. પહેલા જે વસ્તુઓ તેને પસંદ ન હતી, હવે તે જ કરવા લાગે છે. આ બદલાવ તેના મનની સ્થિતિને બતાવે છે. આંખોમાં ભેજ અને ઈચ્છા. જ્યારે સ્ત્રીની ભાવનાઓ ઊંડી થઈ જાય છે તો તેની આંખોમાં હળવો ભેજ આવે છે. તે ભાવુક થઈ જાય છે અને તેની નજરો બધું કહી દે છે. શબ્દોમાં અપનાપણું. તેની વાતોમાં અપનાપણું અને મીઠાશ વધી જાય છે. તે દરેક વાક્યમાં તમને સમાવેશ કરશે, તેની ભાષા અને વ્યવહાર તમને પોતાની તરફ ખેંચવા લાગે છે. 17. વારંવાર નજીક આવવા માગે. ભલે કોઈ કારણ હોય કે ન હોય, તે વારંવાર તમારી નજીક આવવાની કોશિશ કરશે, ક્યારેક મદદના બહાને, ક્યારેક વાતચીતના બહાને. વાસ્તવમાં તેનું હૃદય માગે છે કે તમે તેને અડો અને નજીક આવો. અને વધુ ભાવનાત્મક ગુસ્સો. જ્યારે સ્ત્રી ઈચ્છાને રોકી ન શકે તો કેટલીક વાર ગુસ્સો કરે છે. નાની વાત પર નારાજ થશે, પરંતુ હૃદયથી નારાજ નહીં હોય. તેનો ગુસ્સો પણ ઈચ્છાનો જ ઈશારો છે. 19. નિગાહોમાં ઊંડાઈ. તેની આંખોની ઊંડાઈમાં આગ અને પાણી બંને હશે. એક તરફ મોહબ્બત અને અપનાપણું, બીજી તરફ બેચેની અને બેચેની. તેની નજરો બધું વર્ણન કરી દેશે. 20. બોલ્યા વગર પુકાર. સૌથી મોટો ઈશારો આ જ છે કે સ્ત્રી બોલ્યા વગર પુકારે છે. તેની દરેક હરકત, તેની નજરો, તેની મુસ્કાન, તેની ચુપ્પી બધું કહી દે છે. બસ પુરુષને સમજવાની નજર જોઈએ. રાતનો સમય હંમેશાથી જ સંબંધોના સૌથી ઊંડા રહસ્યો અને સૌથી મોટા ઈશારાઓનો સાક્ષી રહ્યો છે. દિવસભરની દોડધામ, કામકાજ, ઘર પરિવારની જવાબદારીઓ, ઘોંઘાટ અને ઉલઝનો વચ્ચે જ્યારે રાત આવે છે તો વાતાવરણ બદલાઈ જાય છે. અંધારા અને શાંતિમાં માણસનું અસલી મન અને અસલી ઈચ્છાઓ સામે આવે છે. ખાસ કરીને એક સ્ત્રીની સંભોગની ઈચ્છા તે સીધા મુખથી કહેતી નથી, પરંતુ તેના ઈશારા એટલા સ્પષ્ટ હોય છે કે જો કોઈ પુરુષ સમજી લે તો તેને અંદાજા લાગી જશે કે તેની પત્ની કે સાથી હમણાં તેની નજીક આવવા માગે છે. આ ભાગમાં અમે ખૂબ જ ઊંડાઈથી સમજીશું કે રાતમાં એકલતામાં કે પતિની સામે એક સ્ત્રી કયા કયા સ્પષ્ટ અને ગુપ્ત સંકેત આપે છે. આ વાતોને એટલી બારીકાઈથી સમજાવવામાં આવી રહી છે કે કોઈ પણ પુરુષ, ભલે વાંચેલું લખેલું હોય કે સંપૂર્ણ સાધુ, તુરંત સમજી શકે કે સ્ત્રીના મનમાં શું ચાલી રહ્યું છે. એક, બિછાના પર કરવટ બદલવાનો ઈશારો. રાતમાં જ્યારે સ્ત્રી બિછાના પર પડી હોય અને વારંવાર કરવટ બદલી રહી હોય તો આ માત્ર ઊંઘ ન આવવાનું કારણ નથી. કેટલીક વાર તેની બેચેની સંભોગની ઈચ્છાનો સંકેત હોય છે. તે ધીમે ધીમે પોતાની પીઠ પતિ તરફ કરે છે અથવા ક્યારેક જાણી જોઈને તેના હાથથી અડી જાય છે. આ તેની અંદરની ઈચ્છાનો સૌથી મોટો ગુપ્ત ઈશારો છે. બે, ઊંઘનું નાટક કરવું. ઘણીવાર સ્ત્રી ઊંઘનું નાટક કરે છે. મુખ બંધ, આંખો મીચેલી, પરંતુ શરીર સંપૂર્ણ રિલેક્સ નથી, પરંતુ હળવી હલચલમાં રહે છે. જેવા પતિ નજીક આવે છે, તે હળવી હરકત કરે છે. આ સીધો સંકેત છે કે તે માગે છે પતિ તેને અનુભવે. 3. અજાણમાં અડવું. સ્ત્રીઓ સીધા બોલીને નહીં કહે, પરંતુ જો રાતમાં તે વારંવાર પતિના હાથ, ખભા કે છાતીને અડવા લાગે તો આ કોઈ સામાન્ય સ્નેહ નથી. આ તેના શરીરની ઈચ્છાનો ઈશારો છે કે તે આજે સંભોગ માગે છે. 4. શ્વાસનું ઝડપી થવું. રાતની શાંતિમાં જો સ્ત્રીના શ્વાસ લેવાની રીત અચાનક બદલાઈ જાય, શ્વાસ ભારે અને ઝડપી થાય તો સમજી લેવું જોઈએ કે તે અંદરથી ઉત્તેજિત છે. આ ઇશારો ખૂબ જ ગુપ્ત હોય છે, પરંતુ ધ્યાનથી સાંભળો તો સ્પષ્ટ સમજાય છે. અચાનક મીઠી વાતો કરવી. રાતમાં જ્યારે સ્ત્રી અચાનક રોમેન્ટિક થઈ જાય, પ્રેમભરી વાતો કરવા લાગે, પતિની વખાણ કરવા લાગે, તો આ તેની મનોવૈજ્ઞાનિક રીત છે પતિનું ધ્યાન પોતાની તરફ ખેંચવાની. તેની આ નરમાઈ અને રોમાન્સ સંભોગની ઈચ્છાનો સ્પષ્ટ ઇશારો છે. 6. પોતાના કપડાં બદલવા. ઘણી સ્ત્રીઓ રાતમાં ઢીલા કપડાં કે આકર્ષક નાઇટ ડ્રેસ પહેરે છે. આ તેમનો સીધો સંકેત છે કે પતિ તેમની તરફ આકર્ષિત થાય. આ ખૂબ જ મોટો અને સ્પષ્ટ ઇશારો છે. શરમાવું પરંતુ નજીક આવવું. જ્યારે સ્ત્રી પતિની નજીક આવે છે, તેની છાતી પર માથું મૂકે છે અને હળવી મુસ્કાન કે શરમાહટ બતાવે છે, તો આ સંકેત છે કે તેની અંદરની ઈચ્છા જાગી છે. વાળ સાથે રમવું. રાતની શાંતિમાં જ્યારે સ્ત્રી વારંવાર પોતાના વાળ સાથે રમી રહી હોય, તેમને ખોલી રહી હોય, સંવારી રહી હોય અને પતિ તરફ જોઈ રહી હોય, તો આ તેના આકર્ષણનો ગુપ્ત ઇશારો છે. અચાનક ચૂપ થઈ જવું. સ્ત્રીઓ કેટલીક વાર અચાનક ચૂપ થઈ જાય છે. પતિ જો નજીક હોય અને તે કોઈ કારણ વગર ખામોશ થઈ જાય, માત્ર હળવી મુસ્કાન કે આંખોથી વાત કરે, તો આ સંભોગની ઈચ્છાનો ઇશારો છે. પગથી ઇશારો કરવો. રાતે બિછાના પર જો સ્ત્રી પોતાના પગ પતિના પગથી અડવા લાગે, હળવા હળવા સ્પર્શ કરવા લાગે, તો આ સંકેત છે કે તે માગે છે પતિ તેને સમજે અને નજીક આવે. કોઈ કારણ વગર પતિને ગળે લગાવવું. જો સ્ત્રી અચાનક પતિને બાહોમાં ભરી લે, કસીને પકડી લે, તો આ સ્પષ્ટ સંકેત છે કે તેની ઈચ્છા જાગી છે. આ ઇશારાને ક્યારે અવગણવો ન જોઈએ. ધીમે ધીમે વાત કરવી. રાતમાં સ્ત્રી જ્યારે પોતાનો અવાજ ધીમો કરી લે, મીઠી ફુસફુસાહટમાં વાત કરવા લાગે, તો આ એક મોટો સંકેત છે કે તેના મનમાં રોમાન્સનો ભાવ છે. વારંવાર પતિ તરફ જોવું. જો સ્ત્રી વારંવાર પતિ તરફ જોઈ રહી હોય, હળવી મુસ્કાન આપી રહી હોય અને પછી નજરો ઝુકાવી રહી હોય, તો આ સ્પષ્ટ સંકેત છે કે તેના મનમાં સંભોગની ઈચ્છા છે. 14. રાતમાં કોઈ કારણ વગર જાગી જવું. ઘણી વાર સ્ત્રી અડધી રાતમાં જાતે ઉઠી જાય છે, પતિને જગાડે છે અથવા તેની નજીક આવીને પડી જાય છે. આ સીધો અને ગુપ્ત સંકેત છે કે તે માગે છે પતિ તેની ભાવનાઓને સમજે. 15. શારીરિક સ્પર્શની ઈચ્છા વધવી. જ્યારે સ્ત્રી સામાન્ય કરતાં વધુ સ્પર્શ માગવા લાગે, વારંવાર પતિનો હાથ પકડવા લાગે, છાતી પર માથું મૂકીને, તો સમજી લો કે આ તેની સંભોગની ઈચ્છાનો સ્પષ્ટ ઇશારો છે. આ બધા ઇશારા ખૂબ જ ઊંડા અને સચોટ છે, પરંતુ દરેક પુરુષને યાદ રાખવું જોઈએ કે સ્ત્રી આ ઇશારાઓને શબ્દોમાં નહીં કહે. તેની શરમ, સંસ્કાર અને સમાજનો ડર તેને સીધા બોલતા અટકાવે છે. તેથી એક સમજદાર પુરુષ તે જ છે જે આ સંકેતોને ઓળખે અને સાચા સમયે પોતાની પત્નીની ઈચ્છાને પૂરી કરે. મિત્રો, સ્ત્રીના આ ઇશારા, આ છુપાયેલા રાજ અને આ ગુપ્ત સંકેત જો તમે સમજી ગયા, તો તમારું જીવન હંમેશા માટે બદલાઈ જશે. યાદ રાખો, જે પુરુષ પોતાની સ્ત્રીના હૃદય અને શરીરની ભાષા સમજવાનું શીખી જાય તેના સંબંધમાં ક્યારે અંતર, ક્યારે કડવાશ અને ક્યારે કમી નથી આવતી. આ જ અસલી chankiya niti છે. ઈશારા શબ્દો કરતા વધુ તાકાતવર હોય છે. જો આ વાતો તમારા હૃદયને અડી ગઈ હોય તો હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવનારા દરેક વિડીયોમાં હું તમને આવા જ છુપાયેલા સત્ય જણાવીશ જે તમારી વિચારસરણી બદલી નાખશે અને તમારા જીવનને નવી દિશા આપશે. જય શ્રી કૃષ્ણ.